मुलाकात जरूरी है, जरूरी जिंदगी के लिए। मैं तुझे चूम लूं, चाहत सी होती है, पास तू जो रहे राहत सी होती है। मैं तुझे चूम लूं, चाहत सी होती है, पास तू जो रहे राहत सी होती है। चल प्यार की नई शुरुआत हो, कुछ ना कहें पर सारी मिला है, तू मिल गया, मैं मुकम्मल हुआ। एक मुलाकात जरूरी है, जरूरी जीने के लिए। हाँ, मुलाकात।
ગુજરાત, અમદાવાદ, જયેશ રાઠોડ. મેમ, પહેલા આપનો પરિચય.
મારું નામ કિંજલ પટેલ છે. હું રાજકોટ, ગુજરાતથી આવું છું.
આ ફિલ્ડમાં તમે કેટલા વર્ષ?
આ ફિલ્ડમાં મને 3 વર્ષ થઈ ગયા છે.
અને આજના આ પ્રોગ્રામ ફેન્ટામાં તમે જે પાર્ટિસિપેટ કરવા આવ્યા છો, શું કહેશો એના વિશે અને કેવું આયોજન લાગ્યું?
બહુ જ મસ્ત આયોજન છે. First of all, thank you Fanta Association, જેને મને આ ઓપોર્ચ્યુનિટી આપી અને અહીંયા આવવા માટેનો મોકો આપ્યો અને એક સ્ટેજ પ્રોવાઈડ કર્યું. Thank you, thank you so much. અને બહુ જ મસ્ત ઇવેન્ટ છે. જેટલું વિચાર્યું નહોતું એના કરતાં પણ બહુ વધારે સારી છે અને બધાનો બહુ સારો એવો સપોર્ટ છે.
ખાસ કરીને તમારા જેવા જે ઉભરતા કલાકારો છે અથવા જે મોડલિંગ શીખે છે એના માટે શું સંદેશો આપશો?
મોડલિંગ, જો મોડલિંગ એટલે હું તો એવું માનું છું કે તમે તમારે પોતાની જાતને રિપ્રેઝેન્ટ કરો. મેં એજ કોઈ મેટર નથી કરતી. હું મિસિસ કેટેગરીમાંથી છું અત્યારે, પણ એજ કોઈ વસ્તુ મેટર નથી કરતી. અહીંયા મેટર કરે છે તો તમે તમારી જાતને રિપ્રેઝેન્ટ કરો. હું એને જ મોડલિંગ માનું છું. જો તમારી પાસે કંઈ ખાસિયત છે, તમારી પાસે કંઈ આવડત છે, તો તમે તમારી જાતને રિપ્રેઝેન્ટ કરો, બસ.
Thank you very much.
Thank you.